હેલો ભાઈઓ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા જ મજામાં છો, બધા જ ઓકે હશો. નવો દિવસનો નવા દિવસની શરૂઆત નવા વ્લોગ સાથે. તો અત્યારે આપણા કામ ઉપર આવી ગયા છીએ અને અહીંયા જો ફર્નિચરનું કામ આખે આખું ટોટલ હાલે છે અને આપણે થોડુંક વાયરિંગનું કામ કરવાનું છે. જો કે અહીંયા થોડુંક ઘણું થઈ ગયેલું છે, પણ અહીંયા નવા નવા પોઈન્ટ નાખવાના છે, એ માટે કામ કરવા આવ્યા છીએ. પણ અત્યારે ભાઈજી છે એ મટીરિયલ થોડું ઘણું લેવા ગયા છે, તો જો એ ભાઈ આવી જાય એ પછી આપણે આપણું કામ ચાલુ કરવાનું છે. જો કે અહીંયા બે ત્રણ પોઈન્ટ કરવાના છે, અહીંયાથી વાયરિંગ લઈને અને અહીંયા નાખવાનું છે. તો ભાઈ આવી જાય પછી આપણે આપણું કામ ચાલુ કરીએ. અને વ્લોગ હવે ડેઈલી લગભગ આવતા જ રહેશે, નવા નવા જેવા આવે એવા, ભલે નાનો આવે, એક બે મિનિટનો વ્લોગ આવે, પણ આવતા રહેશે હવે કન્ટિન્યુ. તો ચાલો અત્યારે વ્લોગની શરૂઆત કરી દઈએ. ભાઈ મટીરિયલ લઈને આવે એટલે આપણે પાછું કામ ચાલુ કરી દઈએ. અને વાગવામાં તો અત્યારે થઈ ગયા બપોરના બાર, તો એ જોઈએ હવે કેટલીક વારમાં આવે. અને આ રીતના કંઈક આખું બધું વાયરિંગ છે, જો કે એ તો પહેલેથી જ કરેલું છે. અને અહીંયા પીઓપી ને બધું કરેલું. અત્યારે ફર્નિચરનું કામ ચાલુ છે, તો બાર એ બધા કામ કરે છે. હું અહીંયા એકલો બેઠો, કારણ કે ભાઈ મટીરિયલ લેવા ગયો ને એટલે વાર લાગે. ત્યાં સુધી વીડિયો વીડિયો અપલોડ કરતો હતો, નાના નાના શોર્ટ્સ, મીન્સ કે કોમેડી શોર્ટ્સ, જો કે જોઈ આવી છે તમે. ચાલો હવે કામની શરૂઆત કરીએ, મટીરિયલ લઈને આવે ત્યારે. ભાઈ લોકો હજી મટીરિયલ લેવા ગયા છે, એટલે આવતા બહુ વાર લાગી જશે. હું ઉપરથી આવી ગયો નીચે, કારણ કે ઉપર મારે એકલાનું કંઈ કામ હતું નહીં અને ત્યાં પણ નેટવર્કે નથી આવતું. એ કરતાં તો હું નીચે આવતો રહ્યો, કારણ કે મિની વ્લોગનો પણ શૂટ કરવાનો હતો, જો કે બીજી ચેનલ માટે છે. પછી કોમેડીનું શૂટ કરવાનું હતું, એ બધું હું મારી રીતના કરતો હતો. અને અહીંયા જો આ કંઈક હિંચકો છે આ રીતનો નાનો એવો મસ્ત મજાનો, તો હું નીચે આવી ગયો અને અહીંયા નેટવર્ક પણ ફૂલ આવે છે. તો ચાલો હવે એ આવે પછી બધું કામ થાય, કારણ કે વાગવામાં અત્યારે એક એકની આડેગાળા થઈ ગયો. મેં ટાઈમ એક્ઝેક્ટલી જોયું નથી કે કેટલા વાગ્યા છે. અને વ્લોગ હવે કન્ટિન્યુ આવશે, એટલે ખાસ કરીને વ્લોગમાં લાઇક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કારણ કે ડેઈલી ડેઈલી વ્લોગ આવશે કે નહીં આવે એ પાકું નથી કહેતું, પણ અઠવાડિયામાં બેથી ત્રણ વ્લોગ તો ફાઇનલ આવી જ જશે. એટલે ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણા કામને કન્ટિન્યુ કરતા રહેવું આગળ ને આગળ, અને બ્લોગને પણ કન્ટિન્યુ કરતા રહેશું. તો આવી ગયા હવે અહીંયા ખાવા માટે. તો જો અહીંયા આખું આખું મેનુ આવી ગયું છે. અને આ વાસુભાઈ ક્યારના ગયા હતા ગામમાં, તો હજી આવ્યા છે. તો ચાલો હવે આમાંથી જે લેવાનો એ લઈ લે, ઓર્ડર તો થઈ ગયો હે. હવે આવી જાય એટલે આપણે ખાઈ લઈએ ને પછી હવે કામ કરતું વળગી જાવ. તો અહીંયા હજી એક દાબેલી આવી છે ને બીજો ઓર્ડર પણ આપી દીધો ભેગા ભેગ. તો હાલો દાબેલી ખાઈ લઈએ ને પછી બીજો ઓર્ડર આવે એ રીતના ખાઈ લઈએ. કેવી છે? હાલો, કેવી છે? ભાઈ નથી ખબર, ખબર નથી પડતી, કેમેરો સામો આવે ને.
એટલે અહીંની થોડી જગ્યા રાખી દો એટલે.
એટલે પડદો અંદર અંદર આવી જશે. એટલે પડદો અંદર અંદર આવશે. પડદો એ પડદો.
તો અમારું એક કામ પૂરું થઈ ગયું અને હવે આવ્યા અમે બીજા કામ ઉપર. તો અહીંયા કંઈક મકાન છે, આમાં સોલાર ફિટિંગ કરવાનું છે પાણીનું. તો હવે સોલાર ફિટ કરી દઈએ, પેલા મટીરિયલ આવવાની રાહ છે, કારણ કે હજી મટીરિયલ કંઈ આવ્યું નથી. એટલે કલાક એક એમનેમ નીકળી જાય, ખાલી બેહવાનું કલાકે, પછી મટીરિયલ આવે ને ત્યારે ફિટિંગ કરવાનું. અહીંયા મટીરિયલ બધું આવી ગયું છે. જો અહીંયા આખે આખી ટાંકી છે દોઢસો લીટરની, એના કાચ છે આખે આખી પેટી. અને હવે ફટાફટ ફિટિંગ ચાલુ કરી દઈએ. શ્વાસ ચડી ગયો. અને અહીંયાથી કંઈક વ્યૂ જોઈ લ્યો આપણા ગિરનારનું. અત્યારે આવી ગયો છું હું હવે ફાઇનલી ઘરે અને વાગવામાં થઈ ગયા સાડા નવ. જોકે આવીને જમ્યું એટલી જ વાર લાગી કે આવવામાં આજ બહુ થઈ ગયું મોડું, કારણ કે કામ જ એ રીતના હાલતું હતું ને કે અમે અંધારું વહેલું થઈ જાય છે, શિયાળો ચાલુ થઈ ગયો હતી અને કામ પણ કન્ટિન્યુ ચાલતું જ હતું. અને મેઇન ચેકિંગ કરવામાં થોડીક વાર લાગી ગઈ, બાકી સોલાર ફિટ તો ક્યારનું થઈ ગયું હતું. તો ચાલો આ સાથે આજનો વ્લોગ અહીંયા સુધી, મળશું હવે નવા વ્લોગમાં. જો વ્લોગમાં મજા આવી હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મળશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી હવે બાય બાય.